ઓમ શ્રી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સર્વે ખેડૂત ભાઈઓને આજે ગણેશ ચતુર્થીને શુભકામના. આપણે સૌ જાણીએ છીએ કે અખાત્રીજ એ બિયારણની ખરીદીનું વણ જોયું મુહૂર્ત ગણાય. આપણા જે વડીલો હતા એ ખેતીને લગતા બિયારણ વગેરેની ખરીદી અખાત્રીજથી શરૂ કરતા. જોકે હવેથી આ પ્રમાણનો કંઈ રહ્યું નથી. આ વખતે તો ઘણા અગાઉથી જે બિયારણો માટે ખેડૂતો લાઇનમાં ઊભા રહેતા કે ખેડૂતોને મળતા નહીં, એકબીજા 50-50, 100-100 કિલોમીટર સુધી ખેડૂતો જે ગોતવા જતા એ બિયારણો અત્યારે વેપારીઓના કાઉન્ટર ઉપર આરામથી પીડ્યા છે. ખેડૂતને જ્યારે ઈચ્છા થાય ત્યારે લઈ આવે છે. હવે અત્યારના સમયમાં આપણે જાણીએ છીએ કે ભાઈ, કપાસનું વાવેતર દર વર્ષ કરતાં ઘણું ઘટ્યું છે. એમાં સિલેક્ટેડ વેરાયટીઓ અત્યારે ખેડૂતો ઉપયોગ કરે. મગફળીનું વાવેતર વધ્યું છે, કારણ કે મગફળીમાં પ્રોડક્શન મળે છે, વરસાદ સારા થતાં પાછલો પાક પણ લઈ શકે છે. હવે વાત રહી આપણે બિયારણ બાબતની, તો બિયારણની અંદર અત્યારે ખેડૂતો ઘણા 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 પ્રકારની વેરાયટીઓ છે, જેનાથી ખેડૂતોમાં એવી દ્વિધા ઊભી ઉત્પન્ન થઈ છે કે મારે કયું બિયારણ વાવવું. હવે અત્યારે એક બિયારણની અંદર ખેડૂતો ખાસ યાદ રાખજો, જે પણ તમે વેરાયટી પસંદ કરો, તમારે ખેતરમાં પાણી કેટલું છે, તમારી જમીનનો પ્રકાર કેટલો છે, તમારા વિસ્તારનું વાતાવરણ કેવું છે. અત્યારે એવું થતું હોય કે આપણે ઉદાહરણો એવા સાંભળતા હોય કે માની લો કે તમે પ્રોપર અમરેલીમાં છો તો આ બિયારણ રાજુલામાં બહુ સારું થયું હતું, રાજુલા વાળા હોય તો એમ કે આ બિયારણ બાબરામાં બહુ સારું થયું હતું, બાબરા વાળા હોય કે આ બિયારણ વડિયામાં બહુ, પણ બાબરાવાળો ખેડૂત હોય તો આ બિયારણ બાબરામાં કોને સારું થયું હતું? એટલે તમારા વિસ્તારને અનુકૂળ જાત પસંદ કરો, કારણ કે આપણા સૌરાષ્ટ્રમાં ઘણા ઘણા વિવિધ પ્રકારના ભાગ છે, જેમ કે દરિયાકાંઠો છે, ઉના, મહુવા, રાજુલા, તળાજા, ખાંભા, આ વિસ્તારની અંદર બિયારણની અંદર ચૂસિયા જીવાત ઓછી આવે છે, લાંબો ટાઈમ બિયારણ ઊભું રહે છે અને ઉત્પાદન સારું. તો એ જ જગ્યાએ લાઠી, લીલિયા, અમરેલી, બાબરા, વડિયા, કુકાઓ આ વિસ્તાર એવું છે કે ત્યાં સૂકી જાતો ચાલે છે. તો તમારો વિસ્તાર કયો છે, તમારી પાસે પાણીની અનુકૂળતા કઈ રીતની છે, આ જોઈને બિયારણની ખરીદી કરો. બીજું, ઘણી વખત આપણે, જોકે હું તો આખા સૌરાષ્ટ્રમાં બધા વિસ્તારમાં જાઉં છું, મેં ઘણી વખત ખેડૂતમાં એવું જોયું છે કે ભાઈ, ગયા વર્ષે કપાસ 12 મણ કે 15 મણ થયો હોય, ગામની અંદર મગફળી 30-35 મણ થઈ હોય, ખેડૂત એવી રીતના કે ભાઈ મારે ગયા વર્ષે મગફળી જ વાવવી છે, મગફળી જ વાવવી છે. પછી જ્યારે બિયારણ ખરીદીનો સમય આવે ત્યારે થાય છે એવું કે ભાઈ 15 વીઘાનો ખાતેદાર હોય તેને 10થી 12 થેલી બિયારણ જોતી હોય, 900 રૂપિયાની થેલી, 12 નવા 108, 1080 રૂપિયાનું બિયારણ જોઈને એ બાકી.
તો સામે 15 વીઘાનું એ મગફળીનું બિયારણ લેવા જાય તો એને 30-35 હજારનું બિલ આવતું હોય, એ પૈસા એને રોકડે આપવા પડતા હોય. એટલે 20-25 હજાર રૂપિયા, આમ તો ગણો તો 35,000 રૂપિયા જે બાકી લેતો હોય એને ફરક પડે, પણ એ 35,000 રૂપિયા બચાવવા માટે ખેડૂત છેલ્લે મગફળીનું બિયારણ નથી ખરીદતો અને કપાસ લઈ લે છે. કપાસ વીઘે 14 મણ થાય, પાડોશીને દોઢ ખાંડી મગફળી થાય, ત્યારે જે 35,000 બચાવવા માટે 1,60,000 કે 1,70,000ની નુકસાની ખેડૂત કરે છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ બિયારણની અંદર ક્યારેય કોઈ પણ પ્રકારનો લોભ નહીં કરો. આ એક છે ઘર વપરાશની વસ્તુ, તમે ઓછી લેશો, ચલાવી લેશો તો ચાલશે, કારણ કે આ ફરક આપણને 4 જ મહિનામાં દેખાવાનો છે. 10 વીઘે 120 મણ કપાસ થતો હોય ને સામે 10 વીઘે 250 મણ મગફળી થતી હોય ને, તો ખેડૂતોએ મગફળી વાવવી જોઈએ. અને જે વિસ્તાર એવો છે, માની લો કે લાઠી છે, લીલિયા છે, અમરેલી છે, એ લોકોને બીજો કોઈ સ્કોપ ન હોય, તો કપાસની અંદર પણ ઘણી વખત એવું હોય, એને ખબર જ છે કે ભાઈ મારે આ બિયારણ સક્સેસ ગયું હતું, મારે બિયારણ સારું હતું, અત્યારે બોલગાર્ડના ભાવ 900 રૂપિયા, તો 800 રૂપિયામાં લેવા માટે છેક ગોંડલ, જેતપુર, જામજોધપુર સુધી ધક્કા ન ખાતા. તમારો વિશ્વાસપાત્ર વેપારી હોય એની પાસેથી 50 કે 100 રૂપિયા ભલે મોંઘું પડે, એની પાસેથી ખરીદજો સારું બિયારણ, કારણ કે બિયારણ ઉપર આપણી ખેતીનો આધાર છે. બિયારણની અંદર ક્યારેય 100-200 રૂપિયાનો લોભ અથવા અલગ અલગ જગ્યાએથી લેવાની ક્યારેય ગણતરી નહીં કરવાની. બિયારણ 100 રૂપિયા મોંઘું પડશે, વીઘે કે દોઢ વીઘે 100 રૂપિયા એ મોંઘી વસ્તુ નથી. તમને ખબર છે કે ગવર્મેન્ટે 900 રૂપિયા રેટ નક્કી કર્યો તો 800 રૂપિયામાં ગોતવા માટે દોડતા નહીં. સારામાં સારું બિયારણ વાવો, સારામાં સારી માવજત, કારણ કે આધાર માવજત ઉપર હોય છે. બિયારણ બધા સારા જ હોય છે, હા ફરક હોય છે, ઘણા બિયારણ વધારે સારા હોય છે અને તમારી જમીનને અનુકૂળ હોય છે, પણ બિયારણની અંદર જે રીતના તમે ખરીદીમાં કાળજી રાખો એટલી જ પાછળથી ખાતર, દવા, પાણીમાં કાળજી રાખજો. એને વિશે આપણે આગળ વાત કરીશું. એ જ રીતના જ્યારે મગફળીની આપણે વાત કરીએ તો મગફળીના પટની અંદર કઈ રીતના દવાનો ઉપયોગ કર્યો એની આપણે આગલા વિડીયોની અંદર વાત કરશું. નમસ્કાર.